ગોડાદરામાં ભાઈ ભાભી સાથે રહેતા દિયરે તેમનાથી અલગ રહેવાની જીદ કરીને ચપ્પુ મારી ભાભીની હત્યા કરી જાતે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જવા પામ્યો છે, જેને કારણે આ વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો છે. ગોડાદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ રાજસ્થાનના ઝાલોરના પીપલલાખી ગામના સુડતાલીસ વર્ષીય જેઠારામ જીવારામ પટેલ હાલ ગોડાદરાના ચામુંડા રેસિડેન્સીમાં રહે છે. પરિવારમાં છેતાલીસ વર્ષીય પત્ની અગ્રાબેન ઉપરાંત ત્રણ દીકરીઓ અને એક દીકરો ઉપરાંત આડત્રીસ વર્ષીય નાનો ભાઈ હરિરામ છે. જેઠારામ ભાભી સાથે લીંબાયતના કોબેનગરમાં કરિયાણાની દુકાન ચલાવે છે. હરિરામનો પરિવાર વતન રહે છે. છેલ્લા અઠવાડિયાથી હરિરામ અલગ ધંધો કરવાનો કહેતો હતો. સાથે ભાઈ જે મકાનમાં રહે છે તે મકાનના ઉપર પર અલગથી રહેવા માગતો હતો. જેઠારામ તેના પત્ની હરિરામને સાથે રહેવા કહેતા, જેથી તેમને વચ્ચે ઝઘડાઓ થતા હતા. હરિરામને એમ હતું કે ભાભી અને ભાઈ તેની વાત માનતા નથી. મંગળવારે સવારે અગ્રાબેન ઘરેથી દૂધ લેવા ગઈ. જેઠારામ નાહવા ગયો. હરિરામ ઘરમાં સોફા પર બેસેલો હતો. તે અગ્રાબેન દૂધ લઈને રસોડામાં ગઈ ત્યારે હરિરામે ભત્રીજી ભાવનાની સામે ભાભીના પેટમાં તેમજ શરીરના અલગ અલગ ભાગે ચપ્પુના ઘા મારી નાસી છૂટ્યો હતો. ભાવનાને પિતાને જાણ કરી હતી. અગ્રાબેનને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાઈ હતી. ડોક્ટરે ત્યાં તેમને મૃત જાહેર કરી છે. બીજી તરફ હરિરામે પોતે ગોડાદરા પોલીસ સ્ટેશન પહોંચી જઈ પોલીસને કહ્યું હતું કે તેણે પોતાની ભાભીને મારી નાખી છે. જેઠારામે આરોપી હરિરામ વિરુદ્ધ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં હત્યાની ફરિયાદ નોંધાવી છે.
સત્તર ઓગસ્ટના રોજ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચામુંડા રેસિડેન્સી સોસાયટીમાં એક હત્યાનો બનાવ બનેલ છે. સવારમાં સાડા છ વાગ્યાના સુમારે દિયરે પોતાની ભાભીની હત્યા કરેલ હોવાનું બહાર આવેલ છે. આ બનાવમાં જેઠારામ જીવારામ પટેલ અને આરોપી હરિરામ જીવારામ પટેલ બંને ભાઈઓ છે અને ગોડાદરા વિસ્તારમાં રાજારામ ટ્રેડર્સ નામની કરિયાણાની દુકાન ચલાવે છે. બંને ભાઈઓ પરિવાર સાથે એક જ ઘરમાં રહેતા હતા. આરોપી હરિરામ જીવારામ પટેલ ની પત્ની છેલ્લા ચાર વર્ષથી વતનમાં રાજસ્થાન રહે છે અને એને પાછી લાવવા માટે સુરતમાં એના ઝઘડા થતા હતા. એના ભાઈ સાથે અને એની ભાભી સાથે જે ઝઘડા હતા એ ઝઘડાનું સ્વરૂપ ગંભીર લેતા અને મિલકતની ભાગબટાઈ અને જે ધંધો છે એ ધંધામાં એમને જે હિસાબના ભાગબટાઈની અંદર એમના જે ઝઘડા થયા હતા એ ઝઘડાનું સ્વરૂપ ઉગ્ર લેતા ગઈકાલે સત્તર તારીખે સવારના સમયે આરોપી હરિરામ જીવારામ પટેલે એમના ભાભી આગ્રાબેનનું તીક્ષ્ણ હથિયાર વડે એમના ચપ્પુના ઘા વડે ઈજાઓ કરી અને હત્યા નિપજાવેલ છે. આ બનાવ બન્યા બાદ આરોપી પોતે છરી અને જે કાતર જેવું છરી હતું એ હથિયાર લઈ અને પોલીસ સ્ટેશન હાજર થઈ ગયેલ. આ બનાવમાં હત્યાનો ગુનો નોંધવામાં આવેલ છે અને આરોપીની કોરોના રિપોર્ટ કરાવ્યા બાદ ધરપકડ પણ કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુ છે.
હાલ તો સગી ભાભીની હત્યા કરી આરોપી દિયર જાતે જ પોલીસ મથકમાં હાજર થઈ જવા પામ્યો છે, જેને લઈને પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.